અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે રાજપીપળા ચોકડી પાસે આવેલ વર્ષા હોટેલ સામેથી ઘાસની ગાસડીના ઓથમાં લઈ જવાતા વિદેશી દારૂ ભરેલ કન્ટેનર સાથે ચાલકનો પાંત્રીસ લાખથી વધુના મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે સુરતથી વડોદરા તરફ નીકળેલ રાજસ્થાન પાર્સિંગમાં વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ જવામાં આવી રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે રાજપીપળા ચોકડી પાસે આવેલા વર્ષા હોટલ સામે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળું કન્ટેનર આવતા પોલીસે તેને અટકાવી અંદર તપાસ કરતા તેમાં રહેલા ઘાસની ઘાસડીના ઓથમાં સંતાડેલ વિદેશી દારૂની પાંચ હજાર નવસો ચાલીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે ચોવીસ પોઈન્ટ અઠ્યોતેર લાખનો દારૂ અને દસ લાખનું કન્ટેનર તેમજ ઘાસની ઘાસડી મળી કુલ પાંત્રીસ પોઈન્ટ બે લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ટ્રક ચાલક હરિયાણાના મેવાત સ્થિત કોલગાંવ મસ્જિદ પાસે રહેતો મુસ્તકીમ શોકત ખાનને ઝડપી પાડ્યો હતો, જેની પૂછપરછ કરતા તેના મિત્ર આદિલ ખાનના કહેવાથી વિદેશી દારૂ સેલવાસથી શાહરૂખ નામના ઈસમના માણસે ભરી આપ્યો હતો અને સાકિર નામના ઈસમને આપવાની કબૂલાત કરી હતી.